રાજપૂત કુળમાં જન્મેલી દીકરીને વતન મારું છે બાવા પીપળિયા ગામ સોરઠ ધરા વિશે કહેવા આવી છું તમને. ગુજરાતી તન્વી છે મારું નામ. અહીં ઉપસ્થિત આચાર્યશ્રી, શિક્ષકગણ તથા મારી શાળાના વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને મારા સોરઠ વિશે થોડું કહીશ. આભ ઉપર અંબાજી તો પાવાગઢ પર મહાકાળીના સ્થાનક છે. ગિરનારના ગુરુ દત્ત તો જલંધર જોગી પામે છે. ત્યારે કહેવાનું મન થાય કે કૃષ્ણની વાંસળીના કટકા જો ઓઠે માંડીએ ને તો સુરની સરિતા નીકળે અને દત્ત જેવા જોગી જો ફૂંક મારે ને તો ધૂણા આજે તપતા નીકળે સાહેબ, ધૂણા આજે તપતા નીકળે. સોરઠની તો સોરઠ વિશે વાત કરતા હોય અને સોરઠનું હૃદય એટલે કે સૌરાષ્ટ્ર વિશે કહેવાનું મન થાય કે સોરઠ ધરા સોહામણે જ્યાં ગઢ જૂનો ગિરનાર, હાવજણા જ્યાં હેંજણ પીવે ને એના નમણાય નરને નાર સાહેબ, એના નમણાય નરને નાર. સોરઠની તો વાત જ નિરાળી છે. અહીંના રીત રિવાજ, ધર્મ, સંસ્કૃતિ બધું જ વિવિધતામાં એકતારૂપ છે. ત્યારે કહેવાય કે કૂવો એક ખોદે ને આખી સરિતા નીકળે, કૂવો એક ખોદે ને આખી સરિતા નીકળે, જો જનક જેવા ડાકે ને તો હજી ધરતીમાંથી સીતા નીકળે સાહેબ, હજી ધરતીમાંથી સીતા નીકળે. હજી ધબકે છે જ્યાં લક્ષ્મણ રેખાને રાવણ જેવા બીતા નીકળે છે. સોરઠ એટલે વીર નર્મદ અને મેઘાણીની ભૂમિ. અહીંના લોકોની આતિથ્ય ભાવના બહેનોડ છે. અહીં મહેમાનોને ભગવાન માનવામાં આવે છે. ત્યારે કહેવાય કે કાઠિયાવાડમાં કોક દી ભૂલો તો પડ ભગવાન, તારા એવા કરું સન્માન કે તને સ્વર્ગે ભૂલાવું શામળા. સોરઠનો જેટલો મહિમા કહીએ ને તેટલો ઓછો છે. કુદરતે સોરઠને અમર મૂકીને અમીરાત આપી છે. એવા દેવાદિદેવ મહાદેવ અને જગત પાલન કરતા દ્વારકાધીશના ચરણ પખાળતો સોળસો કિમી લાંબો દરિયા કિનારો ઘૂંઘવાટા મારે છે. અહીં ચોટીલા, પાવાગઢ જેવા પર્વતો પર નવ લાખ માવડીઓના બેસણા છે. ત્યારે કહેવાય કે અમારે પંથ શી નથી ખબર અમારે પંથ શી આફત ખડી છે, નથી ખબર અમારે પંથ શી આફત ખડી છે, બસ ખબર છે એટલી કે માતની હાકલ પડી છે, બસ ખબર છે એટલી કે માતની હાકલ પડી છે. એવા થઈ ગયા નરબંગા જેના આજે વાગે છે ડંગા, એવા થઈ ગયા નરબંગા જેના આજે વાગે છે ડંગા. વીર હમીરજી ગોહિલ જેને સોમનાથની રક્ષા માટે પોતાના પ્રાણની આહુતિ આપી છે, એવા થઈ ગયા વીર વછરાજ જેને ગાયો માટે પોતાના પ્રાણની બલિ ચડાવી છે. આવા કેટલાય વીરોની વીરગાથા આજે સોરઠમાં હયાત છે. સંત સુરાને સતીઓને આપી વાણી, વહેતી કરી છે સોરઠની સરવાણી. સંત સુરાને સતીઓને આપી વાણી, વહેતી કરી છે સોરઠની સરવાણી. બસ આટલું કહી હું મારી વાણીને વિરામ આપીશ. જય હિન્દ, જય ભારત.